ભૂરા, આ લેપડ કેવું આવે છે ને હોકળી જેવી આવે છે તો જુઓ.
હા, લેપણ તો સારું આવે છે, પણ ચોક એમની ફયન કંકોત્રી આલી હોત ને તો કોઈ પેલું ના થોત, તો ફયો લેપી આલો.
હા હા, ભાઈ કંકુતરી ના લાય તો હે ઓઢમણા લાંબા તારે મુઘવાડ ના
કેમ એટલે? એટલે આપણી તો ઓઢમણા કરવા પડી, તમારી ગુનો છે. અને પેલું તમે હું કોક શેરવાની લાવવાનું કહેતા હતા, લાવી કે નહીં?
તમ ઓલા શરવાની હવે ઓર્ડર કર્યો છે એટલે આવતી જશે, લેવા જવું પડશે ને.
હા, એટલે આપણે લેવા જવાનું છે.
આમ હોકળી જેવી આવી તું
ફોકડી તો જબર આવે હો, અમારમાં જેવી જેવી આવે છે.
એમ તારે લાયા પછી હું મારે લાવી દીધું છે હો, લાવી જ પડશે જ ને.
ઓવે લાવવાની છે. સાલ છે તમારે તો શું કરવું છે, નેવું વર્ષ થઈ ગયા છે ને.
તે પેલા ગાળું જ લાયા મકા
એ તો હું નહીં લાવતો, હું હું હાથ જ નહીં નાખતો ને. આમ મને ઘડી ઊંઘવા દો શાંતિથી.
ચમ એટલે સોણ લાગી
એટલે હું એવા હાથ નહીં નાખતો.
અને આ મોડું થાય ને કાલે પાછી જોઈ દોડવાની છે.
એ તમે તાર તમારી રીતે લેપે દો, મને ઊંઘવા દો, અવાજ નથી કરો.
એ રોમ તારી વાડી મોકો ના સે વિવાહ, મારા ભૂરા ભાઈ ના વિવાહ, પેલા મગના ભાઈ ને ઉજાગરા. રોમ તારી વાડી મોકો ના સે વિવાહ, એ હે મારા ભૂરા ભાઈ ના વિવાહ, મારા મગન ભાઈ ને ઉજાગરા. રોમ તારી વાડી મોકો ના સે વિવાહ. ડીજે લાવું રાત જગાના દાડે ભૂરાન પારાન તો ગચ્ચું ના ઊંઘવા દેવું અને આનું ગીત વગાડ વગાડ કરું.
ઓ તારી શગનો તો લેપે છે લ્યા.
હા મગનાભાઈ, કેવું આકડી આવી છે?
હા શગના, અને આ તો તમારે ડોશી જેવી ને જેવી આવી હોકળ્યો.
ના હોય.
હા શું લ્યો.
એટલે હું કને જોતો માર ડોશી લેપતી ને એટલે હું બેહી રહ્યો એટલે શીશી ગયો છું પાછો.
હા હા, એટલે તારે હું શું કહું છું, હવે પેલો ચાર આવશે.
હા બેહો કી
એટલે પણ મને જો આવું બેસતા ફાવે છે આવામાં.
થોડું ધૈડા વાળો તારા આયા.
અરે હું તો જિંદગીમાં નહીં આડેલો.
અરે આ મેં ચા તારા બહેરા કરતી જેવું લેપ્યું છે
એટલે જબ્બર આપ્યું હોય.
અને મારા ભૂરાને એવા છે, મને તો અલગ છે. આવો રાડો
એટલે ભૂરા, એ ભૂરા, એટલે ઊભો તો થાવ આમ.
શું છે? તમે ક્યારે મારા કાકો ક્યાં ગયા?
ભૂરા
એટલે આયા લેપતા લેપતા ક્યાં જતા રહ્યા હતા?
હા યા,
પાછો કોક આવ્યો હોત, લોટો પાણી ભરી દાલો, લોટો પાણી ભરી.
એટલે પણ મને તરત જ જગાડ્યો. તમે ક્યાં ગયા હતા લેપતા લેપતા?
હું હાથ ધોવા ગયો તો.
હું શું કહું છું ભાઈ, આ તો વર બનશે ને તો ચોર લાગશે, ચોર લાગશે, તમે જોજો ખાલી.
હા, બટાકા જેવો લાગશે જેમ.
અલ્યા અમેરિકાથી તો શેરવાની મગાવી છે.
બટાકા જેવો તો પણ ધોળો તો છે અમેરિકા છે મંગાવી.
ઓવે
ઓનલાઈનમાં મગાવી.
હારું હેડો, તારે સારું કર્યું ઓનલાઈનમાં મંગાવી એટલે જબર કહેવાય.
મારી ઉંમરમાં હું ધોતિયા ઉપર પહેરવા ગયો તો.
અમે પેલા ધોતિયા પહેરી પહેરીને જ્યાં શું કરે, પણ આજકાલના છોકરાને તો શીરવાની જોઈ.
હા હા, ભત્રીજો આવ્યો.
તમે આયા? હવે ભત્રીજા બે
બેસ.
આ શું લાવી છે?
આ ક્યાં ગોમ
સગના કાકા, એ તો કંકુતરી આલી અને ના
કાળા કલાયા છે તો
ટેટી લાવી ટેટી.
શેરવાણી લાવી, શેરવાણી
વળી શેરવાની જો લાવી
એને હુકાતી હતી. લગ્ન કરીને લાડો તૈયાર હતો ને જઈને લગ્ન કરીને આવ્યો તો હુકાતી હતી, લઈને આવ્યો હું.
બતાડતી કોક ચેડો
એટલે એ ચુક મારી મારીને તળે તોડી નાખશે આ છે ભલે ક્યાં લાગે
અલ્યા શરવાની ભૂરાન કલર જેવી જ છે. તું આ કલર સેમ નહીં
કોઈ ના તોડી નાખે, વીઆઈપી છે એકદમ.
અરે આ હોય ના પહેરાય, પગમ પહેરાય.
તો આ તું ગરદી એટલે ક્યાંક ની માર ખવડાવે એવું કરીને ના હાર્યો.
જો એટલે માર ના કોઈ કોઈ ના મારે.
હું એમ નહીં કહેતો,
એ તો આપણે એક કામ કરશો, લગ્ન પટી જાય તો હાલી આવશે પાછી.
હા, પણ આ ઘર ધણી ગોતતો હશે ને આપણી દોન લઈ અને ભૂરાને ઓડી ગાડી લાવવાની છે. ભૂરો મારી ઉભો છે અને ચોક ભાળી જાય કે શરવાની મારી છે તો ગોમ વસે ઘટાવશે, સારું લાગશે.
પણ આવી આવી સત્તર સેવા શેરવાનીઓ હોય.
ભૂરો તને ગમે છે આની દૂધી?
એટલે આપણે ખાલી લગ્ન જ કરવા છે ને પહેરીને ગાડી મેલી આવશે.
તો પેલો ઓર્ડર કેન્સલ કરી આવો.
જો તો ખરી,
તું ચેક કર, ચેક કર.
કેવી લાગે છે?
પણ પેલા માથે
એટલે ઓમ ના પહેરાય.
તો
એટલે પહેરેલી નહીં વાની.
એટલે આ જોજો આ છોકર મત કરેલો છે, પણ છોકર મત પરિણામ એવડો છે, પરિણામ હેડ્યા છે, છોકર મત કરવા કીધું
એટલે પણ એની ચો કોઈ દાડો પહેરેલી છે? એ તો એનાથી ખબર નહીં તો સોરા સોરીમાં કદે રહેવું પડશે પાછું.
જોજો સગના ખોટા ખર્ચા
એ તો ભત્રીજા રાખશો
નકે આ તો
કરવાની આપણે કઈ જરૂર આવે?
એ
લોલીપોપ ખાવાનો હાને છે, લોલીપોપ સુવા માટે ગુદામથી કાઢી.
એ કાકા ચેવડો મોટો ઊંચો લાગુ છું, આ ચેવો લાગુ છું?
હા, જબર લાગે તું. એટલે પણ
પિક્ચર ના હીરો જેવો લાગે છે.
તો આપણે અમેરિકાની કેન્સલ કરાવવા પડી.
હવે શાહરુખ ખાન ને તૂટો ટપી ગયો.
હા તો હું શું કહું છું, જે પેલો ઓર્ડર આલ્યો હોય ને
મારે પેલી જેવી ફિટ થાય છે. હા
હા,
એને કેન્સલ કરે ને હરી આપણે સલવી નાખ.
એ હું પહેરી નહીં ચાલે.
ના, એ તો કેન્સલ કરાવવા પડી એકાવનસો રૂપિયાની આવે છે.
ઓહ મારો ઓળશો, આ તો મારા ભત્રીજો નહીં બોલે
અરે હારું પહેરું
એ પહેરતી ચેક કરી દીધો, ચેક કરી.
પહેર દે માથે માથે પહેર.
ઓમ ડાયરેક્ટ ઓના ઉપર જ.
હવે એટલે પેન્ટ ઉપર પહેર.
અલ્યા લેઘી જેવું કેમ લાગે છે?
એટલે સોળિયાનું એવું કેમ લાગે છે?
ના લ્યા, આવું આવે
એટલે આવી આવે કાકા, આ બધે આવી જ પ્યારે છે.
આવું આવે?
આ તો ફેશન આવી છે.
કોઈની કાકા હાલ હવે કાઢવા નહીં. આપણે લગ્ન કરાવી વખત કાઢશે પહેરી.
ના પૂરા ગાઢી માં તો આ ધોરા માં હુકાણ જ છે ને આમ.
જબ્બર લાગે છે,
એટલે હુકાઈ ગયેલી જુઓ કેવી લાગે ખાલી.
એ તો અહીંયા હુતળી બોધ છે, પેલી સાલ છે ઢીલું પડે છે બરોબર.
નાડું પડ્યું છે,
હા,
એટલે પટ્ટો પહેરી ગયો આનો.
કેવી લાગે છે આમ? હમ તો જ ઓય ભરે તું આમ ભરે, કેવો લાગે છે આમ? હરખો ભરે. એટલે આમ ભરે કી
એટલે તારી
ઓમ
હવે આમ ફરતી કેવો લાગે છે?
ગબ્બર લાગે છે.
જબર લાગે મારી પેઢી.
આમ કમેન્ટમાં બતાવજો કે કેવા લાગે છે એમ ભૂરો.
બસ તને આપણે કાઢવી નહીં, આમ પહેરીને બેહી રહેવું છે.
એટલે હવે હાલ તો ગાડી મેલ દે.
લા તો રાજા રજવાડા જેવો લાગે છે ભૂરો આજ.
અને હું શું કહું છું, પેલા પારોની આવ્યા હતા કે નતા?
હા, પારાનું નામ ના લેવાનું મગના કે મજા નહીં આવે પાછી.
એટલે એ ભાઈ તો લાંબા પડી.
ગતું નહીં ભૂરો ઓઢો મરશે ચાલશે, સમૂહમાં જઈને લગ્ન કરશું ચાલશે, પણ પારા નહીં લાવવાનો એ મારી હટ પડી
આ તો આ તો તારો બાપ કેવું કહેરો છે.
અત્યારે વાણી મિલ દે.
છે.
એટલે હું તો કંટાળી ગયો, એને કહું છું કે લાવો લાવો, માનતા જ નથી.
એટલે મોટા ભાઈને તો લાંબો પડે.
એટલે નહીં કહેતા કે પારાની ડોશી મરી ગઈ તો હું લાકડા નહીં ગયો તો પારાને મારી પેઢીએ ના સડાવું.
એટલે ભત્રીજા.
તો કર્યા વાળી કરી.
લાવવો પડે, મોટો ભાઈ કેવરાય.
એ મોએ બેહી રહી ટણાહી, તારે તો ખબર જ પડશે એમ કે શગને જેવી ધૂમ ધૂમધામથી વિવાહ કરવાના છે મારે.
આ ધૂમધામથી તું પાસે કરી દે. હા, અમે હાલ જશો તો પારા ને પારો નહીં આવે તો અમે એ કઈ નહીં આવો.
જેમ નહીં આવો નહીં આવો તો મારું શું ઊભું રહે?
ના તો ના કરજે પણ આ તો સમૂહ ના મુએ
અલ્યા એ એ બેહો લ્યા, અલ્યા બેહો
એટલે સરકારી સમમ જાય લગન પૂરા કર્યું. તું દવાઈ
બેહો બેહો લ્યા. અલ્યા
એટલે તમે એકલા કરશો પરા?
ના ભત્રીજા, હેડ તું હેડ હેડ પારા એને
જો એટલે
મારા કાકો ના
જાવું.
કોઈની લા કોઈની લાસારી
રે, તમે નહીં રહો.
અલ્યા એ કુટુંબ નહીં આવે તો કોઈ લગન નહીં કરે લ્યા.
નહીં ભૂરા, તને ખબર નહીં જમણવાળા બસી જાય બેસ, કોઈ ના આવે તો એટલા પૈસા ઓછા.
અમે તો એમની કુટુંબના પોસ માણતો માણસો આવતા હતા એ તમે ગાડી મેલ્યા છે.
એટલે કોઈ લ્યા તારે તને ખબર નહીં પડતી હતા લાખ લાખ રૂપિયા જમણવાળા ના થઈ જાય.
અલ્યા જમણવારો તો કરવો પડે, પણ આ કુટુંબ ના આવે એટલે કોઈ ના કહેવાય લગન.
આપણે સમૂહ નહીં કરશે પર સુખ શાંતિ એક બીડું તો આવશે એક સમૂહ
અલ્યા સમૂહ ના કરે, આપણું કુટુંબ ના આવે તો પછી સમૂહ મેં કરે કોઈ ફાયદો નહીં.
જેમ ના કરે. લે તું બેસ, તું બેસ, હું પેલાની હોર રાખતા હું, સમસાની હોર રાખતા હું કે એ કેટલે ગયા છે, એ ચાવીઓ ભરવા ગયા અહીં પાછા.
હારો હારો
આ વાદુકલન ને ના આવરે.
આ ભત્રીજા તું કનાઈ ને આર્યો આજે આવ્યા કંકુતરી નથી હાલવા જવાનું.
એટલે કંકુતરી કીધું બીજો જાય એના કરતા હું જાઉં, હું જઈ અને બધી કંકુતરી હાવરીને લહેરમાં નાખીને આવી રહ્યો.
હા,
કીધું કોઈને આમંત્રણ ના આલે.
લહેરમાં નાખી લે, સારું કર્યું.
ઉવે
લે હા, પારાને શાંતિ ને આપણે શાંતિ, સગનાને ડોખો પડશે.
હા ઉવે હા.
અને હું શું કહું છું, આ કનાઈને લાવી પેલું આ ઓઢવાનું માથે
એટલે શેરવાણી તો એવા માણસ ને લાવે છે ને કે હેડથી જોઈને મારીને ઘટાવે એવા માણસ જોડે લાવે શેરવાણી.
એવું છે.
ઓવે અને એને સોરી લઈને આવ્યો ને હેડથી જોઈને મારશે.
સારું લે, સારું કર્યું. એને લાવી છે, તને નામ ખબર છે?
ઓવે
તારું આપણે એને તો કઈ આવવાનું છે.
ઓવે કે તમારી શેરવાણી સોરીને જતા રહ્યા હાર્યા.
મારે ખબર આવવાની દાદી નાના આમ કીધું ને કે હું સમૂહ જઈને વ્યા કરી દઉં.
ઓવે એ
લે આપણે પારા ને જવું.
હું હું કહું તને, પેલો શગનો તો ખૂટ્યો આપણા આગળ બોલે છે ને આપણા ઘેર આવતો નથી, આપણને ગંદવા આવતો નથી, આપણે જવાનું નથી, બરોબર?
હા પારા ભાઈ ગતું નહીં.
મગનો એના વાળો થઈ ગયો છે.
મગનાનો ભત્રીજો રહ્યો ને ભત્રીજો એ આખા ગામમાં ગામડે ગામડે કંકુતરી આલો ફર્યો છે.
હા, અલ્યા એરા મને બનાવવાની વાતો કરે છે કે અમે તમારા વાળા છે તો એટલે એમ નહીં, એરા આપણા વાળા હોય તો કંકુતરી આલો ફરે.
ઓવે
હા, એટલે અરે કનેરે લગ્ન કરાવશે, લગ્નમાં જાહે તું મોજ કરશે તું જોજે, પણ મગનાને જ પેહવા નથી દેવાનો આપણા ઘેર.
કોઈ ના ફરે એ તો વાત હશે.
તું વરાય સગનો બંધ કર્યો, મગનાન પણ બંધ કરવો હશે હવે.
ગતો તમારે ઘણો હેત હતો મગના ઉપર,
અલ્યા પણ મો હવે જવા દે, હવે જે વાતો છે એ બધી ઊંડા કુવામાં નહીં, પણ આટલે બંધ કરો એને હવે.
તમે કરી રહ્યા છો બંધ. કાલ પેખી આમ હોય
અલ્યા ના બાજુ હોય આવત હું એને તું ખાલી હું કરું છું, તું વરાય સગનો જેવો બંધ કર્યો મગનાને પણ બંધ કરી નાખું હું.
સારું તો એના હંગાઈ ભત્રીજો બંધ થવો જોવે.
એ તો બધા બંધ થાય હવે, ખબર છે હવે તું ખબર રાખ તું હવે.
ઓય
પારા
જો આયા આયા આવો.
આઈ ગયા.
કને કને બંધ કરવા છે?
અલ્યા એ તો હોય માણસો બંધ કરવા વાળા હોય, એ તો એને હવે બંધ કરવા પડશે હોય.
એને બંધ કરવા છે એમ?
હા, તમે જઈને આયા સગના ને ચા પાણી કરો.
એટલે હું કઈ ના આવ્યો છે કે ના આવે? કીધું પારાભાઈ નહીં આવે, અમે નહીં આવો.
અલ્યા તમારી વાત હું ના આવું, તમે સગના વાળા હું બોલો, મારા હોમે તમે હું બોલો?
અરે પૂછો પણ અમારા ભત્રીજાને ઝઘડો કરીને આવ્યો છું.
એટલે હું બે જણા ઝઘડો કરીને આવ્યા તરત.
હું ઝઘડો?
એટલે તમે ઝઘડો કરવા ગયા ને કંકુતરી હાલવા ગયા હતા એમ તો કહો.
તું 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 તો ગોમે ગોમે ફરી કંકુતરી વાલી આવ્યો છે.
એટલે કંકુતરી કની આલી હી, કંકુતરી બધી ભેગી કરીને નાસી લહેરીમાં.
તો કે લે હરીમો?
આપણે ઓમ જાતી ને આડી પહોંચ્યું એના નાસી પોણી નાસી.
હા હા, પોણી નાખી બધી. અલ્યા સગનાને ખબર પડશે તો સગનો તારી ધૂળ કાઢી નાખશે.
હા, પોણે નાખીને આવ્યો હતો.
એટલે પણ કહેતા નહીં, આપણે જોઈએ ને પૈણમાં દેવાનો હે છોકરો, આપણે તો એનો ઓઢો રાખવાનો હે.
તો અલ્યા મગના જોવા અરે કોઈ કરે છે
અને હું તો હવે ચારના બોલું રહ્યો છું.
પણ તમે બે હીરો અમે જો સારું લાગે
પણ ના
તો તમે ત્રણ દાડેથી તેના ઘેર જો છો, સગનાના ઘેર જોરા છો.
તો કંકુતરી જતી હાથમાં પકડવી
ત્રણ દાડે જો, પણ વિરોધ
એટલે પણ અમે એને મનાવતા કે કોઈ કરતા મોના છે, પારાભાઈ લઈ જાય છે.
મગના ખબરદાર છે તું, મારા હોમાં જોજો, તું કોઈ દગાબાજ રમે તો ખબરદાર છે મગના, મારા નામે હું છું પાછો.
એટલે હા તો મને મોનતા નહીં. હું હાલ દરરોજ ઝઘડો કરીને આવ્યો છું.
મને એને વિયા આદરાથી તાનું ખાવા અન્ન પોણી મને ભાવતું નથી બોલ.
એટલે નહીં જાવ અમે, બીજું શું?
એટલે સગનો શું કહેવા માંગે છે?
શેખનો એમ કહે છે કે હું સમમ જઈને કરીશ પણ પારો નહીં હોય.
એવું છે?
વચ્ચે લગન લઈને જોઈન તો જોઈને હેડજી કે ઝોપા મોરેથી
એટલે હોદ નો વેવાઈને હું ફોન કર્યો, એના વેવાઈને ફોન
કાપણી કરે એટલે ઉલાડી મેલા બધું એ
વિવાહ ના થવાય તું જો વિવાહ હું અટકાવું.
તો વિવાહ તો અમે નહીં થઈ. એ શેરવાણી ઓલે રખડતા ફરે છે ને, શેરવાણી લઈ આલી છે આ માણસ ને ખબર હે, એ હેડતી જોઈને ઘટાડશે શેરવાણી.
હા હા, શેરવાની લાવી રહી છે.
એટલે આ લાઈ નહીં,
શેરવાને અમારે ભત્રીજો એક જગ્યાએ હુકા તે લઈને આવ્યા ને ખરાબ માણસ ને લઈને આવ્યો.
એટલે આ લુગડા વરવાના બાકી તો એ વરાઈ ગયા છે.
એટલે વરાળો નહીં,
પૂરો થઈ રહેવાની.
તો
કોઈને ચોરી લાવી છે.
ચોરી માલ આવ્યો હે ને.
સોરી શેરવાની લાવી છે
ઓય
આ પત્રી લઈને આવતો રહ્યો છે.
તો તમે જાદુ જોઈનમાં જેડા ખાવા
અમે તો નહીં જાય એટલે તમે આવ્યા છો તો
એવું છે?
ઓય
તમે મારા આગળ મને વિશ્વાસ છે કોક દગો રમો એવું લાગે છે.
એટલે દગો તમારા
ના દગો નહીં કરતા ગતું
એવું છે?
હોય.
હા હા,
જો પારાભાઈ, અમે વિરમ નહીં જાય. જયારે સગનો કગરવા હોય આવશે ને તમારે એને તારે જ આપણે વિરમ થશે, એના સિવાય નહીં જો.
અલ્યા છગનો કગરવાની આવે તમે જઈને પહેરી જાઓ, મને વિશ્વાસ નહીં આવતો. પણ ખો તમે શોગન કે પારા તારા લીધે અમે જોઈનમાં જવાના નથી, તમે પારા ભાઈ જોઈનમાં સડશો પછી અમે જોઈનમાં જવા. ખાધું શોગન કા તમે?
એટલે પારાભાઈ અમે નહીં જાઓ, મારા ભત્રીજાની શોગન ભાઈ.
પત્રીદાની શોગન ખાધી છે મગના, શોગન પાડવી પડશે પાછી નક્કી.
એટલે નહીં જાઓ અમે.
આજ હોજે.
પણ હું વાલો નહીં હોય.
પણ બીજી એક વાત કરું તમને, પણ તમે અમને લીધા છે ના જતા હતા, નકર અમે એને પડ્યા રહેશે ને તમે અમને મિલાય છે એટલે જતા રહો.
હા, અલ્યા તમે ત્રણ દાડા જ્યાં તમે મને ભાલ્યો ના જો, હું મારે ભાઈની શોગન છે મને.
ના હારું હાલો તો અમે તો હવે ઘરે.
સારું જો હડો.
આ મારું Daghav digital આ સતરાલા.